Ahmedabad ના મોન્ટે કાર્લો ગાર્ડનમાં દસ રૂપિયા હવેથી ચાર્જ ચૂકવવો પડશે. ગાર્ડન માટે આ ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. થલતેજમાં ગોટીલા ગાર્ડનમાં જવા માટે પણ ચૂકવવા પડશે દસ રૂપિયા. સવારે છ થી દસ વાગ્યા સુધી ચાર્જ નહીં લેવાય. સવારે દસ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી ચૂકવવા પડશે દસ રૂપિયા. વાર્ષિક પાસ પર એક માસનું કન્સેશન આપશે એએમસી.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા Ahmedabadમાં કુલ બસો ત્રાણું ગાર્ડનનું સંચાલન કરવામાં આવે છે. એની અંદર આજે રિક્રિએશન કમિટીની અંદર થલતેજ વોર્ડની અંદર આવેલ ગોટીલા ગાર્ડન અને બોડકદેવ વોર્ડની અંદર આવેલ મોન્ટે કાર્લો ગાર્ડનની અંદર ફી લેવાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી ફ્રી એન્ટ્રી રહેશે નાગરિકો માટે, મોર્નિંગ વોકર્સ માટે. અને ત્યારબાદ જે ગોટીલા ગાર્ડન છે એની અંદર દસથી બાર અને બપોરે બે વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી દસ રૂપિયાની ફી લેવામાં આવશે. આ ઉપરાંત જે મોન્ટે કાર્લો ગાર્ડન છે એની અંદર સાંજે પાંચથી સાત જે નાગરિકો આવશે એની પાસે દસ રૂપિયાની ફી લેવામાં આવશે એવું નક્કી કરવામાં.